એરી બોક્સર છે તો એમાં મને હંધાય કરતા અત્યારે એરી બોક્સર સારું લાગે કારણ કે એમાં ત્રણ દાણાવાળા વાળા પોપટા ઘણા છે અને માલે સારો છે એટલે એમ કે બધાય કરતા સારી જાય અત્યારે એરી બોક્સર મને લાગે છે મારી પાસે જે વેરાયટી છે ને એમાં જસવંતભાઈ ને પૂછે જસવંતભાઈ બોક્સર ભી વેચી છે ઓતરા ભી વેચી છે ગિરનાર ભી વેચ્યું છે તો તમને ખેડૂતોના રિપોર્ટ શું મળે છે જસવંતભાઈ

બધી જગ્યાએ મોટી સાઈઝ હોય તો અત્યારે બોક્સર મગફળીમાં છે અને અત્યારે લગભગ આ મગફળી રેડી થઈ ગઈ છે દસ પંદર બાર દિવસ ઊભી રહેશે અત્યારે ટોટલી પાક ઉપર છે અને ખૂબ જ વજનવાળો દાણો વજનવાળો પોપટો અને ટૂંકા ગાળામાં સારામાં સારું ઉત્પાદન આપતી કોઈ જાત અત્યારે હોય તો એ બોક્સર છે અને ખેડૂતોને આવતી સાલે અમે આ સાલના અનુભવો બે હજાર પચીસના અનુભવ ઉપરથી કહીએ છીએ કે આવતી સાલે બધા વેપારી મિત્રોએ બોક્સર વેરાયટી વવરાવાની કારણ કે એકસો ને દસ દિવસમાં સારામાં સારું ઉત્પાદન આપે છે અત્યારે આ મગફળીના રિપોર્ટ એવા છે ખેડૂત પ્રમાણે કે પાંત્રીસ મણથી માંડી અને પચાસ મણ સુધી વિઘે થાય એમ છે જ્યારે અત્યારે બીજી બીજી સાઈડ આપણે જોઈએ તો વીસ નંબર કે ગિરનારમાં ઘણી જગ્યાએ આટલો આનાથી પચાસ ટકા માલ નથી તો એના પ્રમાણે આ વેરાઈટી આપણે ત્રણ વર્ષથી વેચીએ છીએ અને આ સાથે આખા સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં આપણે ખેડૂતના મોઢે વાત સાંભળીએ તો બોક્સર અને બોક્સર અને ઓતરાની વાત આવે છે તો મિત્રો બે હજાર છવ્વીસની અંદર આવી વેરાયટીઓમાં ખાસ ધ્યાન આપજો અને મગફળી વાવી હોય તો જે ઉત્પાદન વધારે આપે જે ટૂંકા ગાળામાં આપે અને જેને ખૂબ જ સારું ઉત્પાદન અને પાલો બી એવો સરસ મજાનો તમે જો આખા ખેતરમાં લીલો પાલો પાલો ઊભો છે હવે દસ જ દિવસમાં નીકળશે તો આવતા બે હજાર છવ્વીસમાં બધા મિત્રો બોક્સર વેરાયટી આવે ફરીથી જસુનભાઈ ભાઈ અમને આ જગ્યાએ આ મામા કહે છે મામાની મામાની વાડીએ લાવ્યા અને મામાએ ભાઈ ઘણી બધી એની પાસે સાઠ સિત્તેર વિઘાની માંડવી છે બધા ખેતરમાં ફેરવા બધી માંડવી સારી છે એમાં અત્યારે બોક્સર નંબર વનમાં ઊભી છે ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ